નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે નવી પ્રેક્ટિસ વર્ક આવેલી છે જૂન બે હજાર ચોવીસમાં, એમાં swadhyay ત્રણ પોઈન્ટ બે આજે જોઈશું. પહેલું, નીચે કેટલાક શહેરનું કોઈ એક વર્ષનું ચોક્કસ દિવસનું તાપમાન દર્શાવેલ છે. પ્રમાણમાપ એક સેન્ટીમીટર બરાબર પાંચ અંશ સેલ્સિયસ. તાપમાન લઈ માહિતીનો લંબ આલેખ તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, આલેખ દોરવાનો છે. શહેર આપેલા છે શ્રીનગર, મુંબઈ, બેંગલુરુ, દિલ્હી, જોધપુર અને તાપમાન છે, બરાબર. આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો આલેખ દોરાઈ જાય પછી પ્રશ્નોના જવાબ આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, આલેખ બહુ અગત્યનો છે. હું શાંતિથી તમને સમજાવીશ. વિડીયો થોડો લાંબો થશે પણ ખરેખર કંઈક શીખ્યા છો એવું થશે, એ બરાબર ધ્યાનથી જોજો. અહીં તમને દર્શાવેલું છે, આ એક ગ્રાફ પેપર છે. હું થોડું નાનું કરી દઉં એટલે તમને આલેખ પૂરેપૂરો દેખાય, બરાબર છે? ઓકે, ચલો. આ ગ્રાફ પેપર કહેવાય અથવા આલેખ પેપર કહેવાય. એમાં હંમેશા બે અક્ષ હોય, જે ઊભી હોય એને વાય અક્ષ કહેવાય. તો હું અહીં વાય અક્ષ તમારી સામે દોરી દઉં છું. તમારે પેન્સિલનો ઉપયોગ કરવાનો છે, હાથથી દોરવાનું નથી, બરાબર છે? જે ઊભી હોય એને વાય અક્ષ કહેવાય. આ દોરી કાઢી મેં, ઓકે. અને હવે આડી દોરીએ એને એક્સ અક્ષ કહેવાય, ઓકે. આ દોરાઈ ગઈ છે. આપણે લખી દઈએ પહેલાં. હું પેનથી લખું છું કે તમને વ્યવસ્થિત દેખાય એના માટે. તમારે વિદ્યાર્થી મિત્રો પેન્સિલ જ યુઝ કરવાની છે આલેખ પેપરમાં. આ ઊભી છે એને વાય અક્ષ કહેવાય, ઓકે. આ રીતે એરો મારી દેવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આલેખ પેપર જોઈએ. શું કહે છે? શહેર છે શ્રીનગર, મુંબઈ, બેંગલુરુ, દિલ્હી અને જોધપુર. તો એને એક્સ અક્ષ ઉપર લઈશું. તો અહીં હું લખી દઉં શહેર. કેટલા છે? તો પાંચ છે. તો આપણે બબેની ગેપ રાખીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. હું હાલ પેનનો ઉપયોગ કરી રહ્યો છું. તમારે જે દોરો એ વખતે હંમેશા પેન્સિલનો જ ઉપયોગ કરવાનો છે, ઓકે. ચલો અહીં લખી દઈએ આપણે. પહેલું છે શ્રીનગર. જુઓ, આ ક્રમમાં જ લખવાના, શ્રીનગર, મુંબઈ, બેંગલુરુ, દિલ્હી અને જોધપુર. તો અહીં લખીએ શ્રીનગર, પછી મુંબઈ છે તો મુંબઈ, પછી બેંગલુરુ છે તો બેંગલુરુ. હું પેનથી એટલા માટે લખું છું કે તમને સારું દેખાય. તમારે પરીક્ષામાં અને આલેખ પેપરમાં પેન્સિલ જ વાપરવાની છે. તમે જુઓ તો પાંચે પાંચ જે શહેર છે એ મેં લખી દીધા છે. હવે આ ઊભી છે એને વાય અક્ષ છે, તો વાય અક્ષ એમાં લખીશું આપણે તાપમાન અંશ સેલ્સિયસમાં. તો હું લખી દઉં તાપમાન અંશ સેલ્સિયસમાં.
ઓકે, આ થઈ ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રમાણ માપ તમને આપી દીધેલું છે. પ્રમાણ માપ ના આપ્યું હોય તો તમારે જાતે લેવું પડે, બરાબર છે? અહીં પ્રમાણ માપ આપી દીધું છે. પ્રમાણ માપ એક સેન્ટીમીટર બરાબર પાંચ અંશ સેલ્સિયસ. તમે જુઓ સૌથી વધુ કેટલું છે, અહીં જુઓ તો છેતાલીસ છે, તો આપણે છેતાલીસ સુધી જઈશું, બરાબર? એક સેન્ટીમીટર એટલે વિદ્યાર્થી મિત્રો આ એક સેન્ટીમીટર થાય, અહીંથી આ કાપો છે એક સેન્ટીમીટર એટલે આ આવ્યું, બરાબર? તો પાંચ અંશ કીધું છે તમને, તો પાંચ પછી દસ, પાંચ પાંચની જ ગેપ રાખવાની, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ અને પચાસ, આટલા સુધી આવી જશે. દેખાય છે બરાબર? હું પ્રમાણમાપ જે લખ્યું છે આપણે અહીં લખવું ખૂબ જ જરૂરી છે, અને કે માર્ક્સ કપાઈ શકે છે. પ્રમાણમાપ વાય અક્ષ એક સેન્ટીમીટર બરાબર પાંચ અંશ સેલ્સિયસ. આ પ્રમાણમાપ આપણું લખાઈ ગયું, આ આલેખ થઈ ગયો. ઓકે, હવે આપણે દોરીએ તો શ્રીનગરનું કેટલું છે? અઠ્યાવીસ. તો આપણે પહેલાં અઠ્યાવીસ નક્કી કરીએ. આ શ્રીનગરની લીટી છે, આ પચીસ અને આ ત્રીસ, આના વચ્ચે દસ કાપા છે, એટલે એક કાપા એટલે બે થશે, એટલે છ કાપા લેવાના. તો અઠ્યાવીસ છે એટલે આટલા એક બે ત્રણ ચાર પાંચ અને આટલા છ આવશે, તો આટલા આવશે. ઓકે, બસ ફૂટપટ્ટી લઈને ઊભી લીટી દોરી દો એટલે આપણું આલેખ કમ્પ્લીટ. શ્રીનગરનું કામ આપણું પૂરું થઈ ગયું. ચલો મુંબઈ, મુંબઈ બત્રીસ છે, તો ત્રીસ અને બે બત્રીસ એટલે ચાર કાપા મારવાના, એ આટલા આવશે. ઓકે, પછી બેંગલુરુ સાડત્રીસ છે, તો પાંત્રીસ ને બે સાડત્રીસ એટલે ચાર કાપવા. ઓકે, બેંગલુરુનું સાડત્રીસ કરી દઈએ. પછી દિલ્હી એકતાલીસ અને જોધપુર છેતાલીસ. દિલ્હી એકતાલીસ એટલે ચાલીસ આટલા આવશે, એટલે બે કાપા આવશે. અને જોધપુર છેતાલીસ તો પિસ્તાલીસ ને બે છેતાલીસ આટલા આવશે. ઓકે, થઈ ગયું છે, દૂર દઈએ.
વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ તો આપણો આલેખ છે કમ્પ્લીટ. તમે આ રીતે દોરો, જો જોઈ લો સંપૂર્ણ. આટલું આલેખમાં દર્શાવવું બહુ જરૂરી છે. આ રીતે દોરો તો તમારે જે માર્ક્સ હોય એ મળવાપાત્ર છે. હવે શું કહે છે? કયા શહેરનું તાપમાન સૌથી ઓછું છે? તો આલેખ ઉપરથી તમે જુઓ તો સૌથી ઓછું કયું છે? આ શ્રીનગર છે. તો અહીં લખી દઈશું આપણે શ્રીનગર, બરાબર. કયા શહેરનું તાપમાન વધુ છે? તો સૌથી વધુ આ છે જોધપુર. તો અહીં લખીશું જોધપુર. ઓકે, આ થઈ ગયું પૂરું. આ રીતે આલેખ તમારે દોરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, થોડો સમય લાગ્યો પણ ખરેખર તમને મજા આવી છે.